છું છું આ આવ્યો ગોહિલવાડની ધરતીમાં આવ્યો છું અને સિંહોરનો નો છે એટલે બાજુનું જ ગામ કે એવું ગામ નું નામ મેં વાંચ્યું છે ને વાવ ને સેંદરડા ને એવા ગામ સેંદરડા ગામની ઘટના વર્ષો તો બહુ જાજા થઈ ગયા છે મિત્રો પણ હું દીકરીને એટલે હું ઘણી વાર હજી કહું બેનું દીકરીનું ઘણી વાર એમ કહું પગે લાગીને તમને કહું કે મારા દેશની દીકરી હાલી જતી હોય તો નારાયણને અવળું જઈ જવું પડે હુરજને આના હામું ન જોવાય આ હિન્દુસ્તાનની દીકરી છે તમારી પાસે બહુ આચા છે મહાપુરુષે કીધું છે આ દેશનું યુવાન કદાચ થોડો ઘણો કેળો ભૂલી જાય ભૂલવું ન જોઈએ પણ કદાચ ભૂલમાં કેળો ભૂલી જાય તો વાંધો નહીં આવે પણ હિન્દુસ્તાનની દીકરી રસ્તો ભૂલી જાય પછી હિન્દુસ્તાનનો નકશો નહીં જે વાત પાકી છે એટલે કહું છું અને આપડે ત્યાં બની છે ઘટના તમે જો લગ્ન થતા હોય અને દીકરી સિંહ ના જડબા ચીરી નાખે એવી દીકરી હોય હાદાર રી વર્ષની બાપના આંગણામાં થઈ હોય કોઈની તાકાત નથી આંખ થી આંખ મેળવીને કોઈ વાત કરી શકે એક પડકારો કરે તો ધ્રુજાવી દે હા માને એવી દીકરીના જયારે લગ્ન થાય અને હસ્તમેળા થાય માંડવામાં દીકરી આવે અને વરરાજા ની હાથ નો સ્પર્શ થાય ને દીકરીનું શરીર ધ્રુજી જાય આખું કંપી જાય શું કામે ભાઈ સિંહ જડબા ચીડી નાખે દીકરી પણ છતાંય ધ્રુજી ગઈ કારણ એ દીકરી એમ કે આજ દિવસ સુધીમાં એક મારો બાપ અને એક મારા ભાઈ સિવાય આ શરીર ને કોઈ સ્પર્શ નથી કર્યો એ પવિત્રતાની ની ધ્રુજારી હોય છે એ ચારિત્ર ની ધ્રુજારી હોય છે એવી એક દીકરી ચંદ્રડા ટીંબો અને બરાબર આહુ મહિનો ઉતરી ગયો છે દિવાળી વહી ગઈ છે અને કાર્તક મહિનો અડધો કદાચ વયો ગયો હોય અને હેરડીના વાળની માથે જેને કહેવાય વાળને ખૂડવાનો સમય આવ્યો છે અને મજૂરોના કાતા સાહેબ બરાબર ઘવાટી બોલાવે છે અને વાળ હુડાય છે ને એ વખતના વરસાદ એ વખતની આ ધરતી અને ધરતીમાં હેરડીના વાળ જેને કહેવાય બરાબર હુડાઈ રહ્યા છે વઠાઈ રહ્યા છે એવું ટાણું હતું પણ હુવર બહુ ફાટેલા જંગલી સુવર અને ટોળા ને ટોળા આવે ને એમાં એક સુવર એટલો ફાટી ગયો કે આજુબાજુના ખેતરોમાં ઘરી જાય એટલે જે વાટેલી ઉલાળી નાખે સૂતી નાખે અને માણસ હોય તો એને છે એ પોતાના માણસને મારી પણ નાખેલા કોઈ જાય ને એની શિકાર કરવા ઘણા બધા આવે પણ વિચાર થાય કેમ મારવો અને બનેલી ઘટના તમને કહું છો આજે ધરતીમાં બેઠા એ નજીકડા એટલા માટે અને એમાં ગામધણી હતા મોકલસિંહ ગોહિલ પહેલી વાર હું આ વાત કરી રહ્યો છું મને બહુ ગમે છે એટલે અને વાંચું તારે મને એમ થઈ ગયું કે શું આવી ઘટનાઓ ગામડે ગામડે આવી ઘટનાઓ પડી છે એ આપણે લઈ આવી જેને મોટિવેશન સ્પીકર કે આપણે ત્યાં કંઈ બોલાવે છે બહુ ભણેલા માણસો એ આ એક વાતમાંથી મળે છે રોલ મોડલ કોઈ દીકરીઓને કરવું હોય તો આવી દીકરીઓ હોવાથી થાય જીજીબાઈ હોય જયવંતાબાઈ હોય ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય કેટલી કેટલી વાતો આવે ઉગાના જનેતા સોનબાઈ હોય મેં હમણાં જે કોળીની દીકરીની વાત કરી એ હોય એવી તો ઘણી બધી વાતો છે એટલે એ મોકલશી ગોહિલ અને એમની ગામધણી પોતે અને એમની અઢાર વર્ષની દીકરી નામ એનું સોનબાઈ અને સોનબાઈ છે એ ઘોડાની માથે સવાર થઈ નીકળી કે આજ તો કાં હું નહીં કાં હું નહીં પોતાના હાથમાં ભાલો છે પોતાના હાથમાં એક ભાલો લઈ એક બાજુ કરી તરવાર બાધીને 18 વર્ષની દીકરી ઘોડીની માથે સવાર થઈ અને પીરાણી તાજણી ઢેલે હેમણ માણકી પટી નોરાળી હિરાળી વળી મુંગી ફૂલ માળ બાદલી રોસલી રેડી સિંગાળી છોગાળી બેરી સપર વાંગળી ચાંગી ચાંગે ચમઢાળ દાવડી ભૂતળી રેશમ કેસર મુંગટ મૂળ લખી વાંદરીને લાલ ગટારી છે મણી રેમી હરવીને લાજ મોંગા મૂળ વાળી એવા ધરા હોર ઠારા તુરંગાવાળા ઘોડીની માથે સવાર થઈ અને નીકળી ગઈ કે આજ બાપુ કા હું ન આવું પાછી અને કા હુવર નો હોય હુવર માણહેને મારી નાખતો હોય કે બેટા એના શિકાર કરવા ઘણા ગયા છે મારી નાખ્યા છે એટલો ફાટી ધુવાડે ગયો છે તરવાર નો ઝાટકો ન લાગે તો ચીરી નાખે છે માણસને અને આખું ટોળું દોડે છે એ ખુવર નથી અને ઘોડો લઈને આવે મિત્રો બન્યું એવું જેવું રૂપ એવા જ ગુણ એવું જ ચારિત્ર ઉજળું એવું જ એનું સતીત્વ એવું ભગવાન એને રૂપ દીધેલું ઉસાને જવાની ગજીંગ આવતી થી લજાતી ખુમારી જરીંગ આવતી થી પિતા આંગણે માતને પ્રાણ પ્યારી કળા હોળ વંતી હતી એ ખુમારી સુટા કેસ કાળા સુવાળા રૂપાળા અને એવી દીકરી છે એ ઘોડીની માથે સવાર થઈને આવી બરાબર અને વાળની માંથી ટોળું કરી ગયું છે ખેડૂતો છે એ આડાવળા થવા મંડાણા કોઈ જાળવે ચડી ગયા એમાં અમદાવાદના બાદશાહ મમન બેગડા એ પોતાનો સુબો જુનાગઢમાં નીમેલો નવો હવો અને ઈ ફરતો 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 બધા ગામડા લેતો લેતો જોતો આવે છે અને ગોહિલવાડમાં નીકળી ગયો ગોહિલવાડ મારે જોવું છે કે ગોહિલવાડની ધરતીમાં નીકળ્યો બનેલી ઘટના છે આ આમાં દીકરી તો ખાસ આમાંથી કંઈક શીખી શકે મારા દેશની દીકરીને જો જીવતર જીવવું હોય એના માટેની આ બધી વાત છે બાકી લેલાડી લેલે કરે ને ગાયું પોતાનું ગાય એવું બીજાથી ન બોલાય કુળવંતાથી કાનિયા સોનાએ એકવાર પિત્તળને કીધેલું પિત્તળ તું તો બહુ ઉજળું લાગે છે પિત્તળ કે ઉજળું નહીં મારું વજન એ બહુ છે મારી યારે સોના ભળી જાય તો તારું વજન એ વધી જાય ને તું ઉજળું લાગે એ સોના એ પીતળને કીધું તા મારું વજન વધી જાય પણ મારું વલું મારું કેરેટ ઘટી જાય કાઈ વજન વધારવા હારું થઈને વલા થોડા ઘટાડાય છે પરંપરાને ભૂલીને કોરી લઈને દીકરી નીકળી બરાબર એ આવે છે આ बाजूથી હાથીની અંબાડીની માથે સુબો બેઠો છે જૂનાનેથી આવ્યો છે ફરતો ફરતો ગોહિલવાડ નીકળી ગયો અને એની આખો રસાલો આવે છે અને ઈ સુબો હાથી માથે નીકળ્યો અને એના માણસો અને કોઈ કોકે વાત કરેલી કે સુવર ફાટીને ધોવાડે ગયા છે એના માણસો મહેનત કરે છે પણ સુવરના ના ટોળા પણ ખાર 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 કરતા સુવર હળી કાઢે અને હળી કાઢતા ની આરે તો બધા ભાગવા માટે કોઈ ઘોડા લઈને આમ નીકળી ગયા ઈ બધું હાલે છે એમાં આ બાજુ મારતે ઘોડે જેમ પવન વેગે આવે મધુકમાંથી ગોળી છૂટે માંમાંથી 30 ટાઈમ પગડતા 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 કરતી દીકરી આવી સોનબા આવી અને સોનબા આવી અને આવી અને ઘોડાને બરોબર નાખ્યો આ बाजूથી અને બધા જોતા રહ્યા એક નજર નજર સોટી છોટીરી બધાની અને જેમ પાખાળુ ગરુડ આવે એમ ખરર કરતી ઘોડની ગઈ અને જાતાની આરે હુવરની પાંથી નીકળી પણ નીકળતાની આરે ફરડાક કરતો ઈ સોનુભાઈ ફાલાનો ખા કર્યો મોકલસી ગોહિલની દીકરી હેંદરડાની દીકરી અને એક ભાલુ મારતા ન્યારે હુવરને હોહરું ભાલુ કાઢી અને ઝબ કરતો ધરતીની હારે ધરબી દીધો અને હુવર ઘરાડ ઘરણ ઘેર રાડું નાખવા મંડાણો તાટિયા આમ થવા મંડ્યા પણ હલી છલી શકે નહીં ઈ તાટિયા હલવા મંડ્યા બીજો ટોળું આ ફાટેલો હુવર હતો એની રાડ રાડું દેવા મંડ્યો એટલે બીજો ટોળું ભાગી ગયું આ બનેલી ઘટના જે ધરતીમાં હું તમે સિહોરમાં બેઠા છું આ પરંગણું નજીક છે એટલે મને આ વાત કરવાનો આજ આનંદ છે અને ધરબીથી તો હુંવરને ધરતીની માથે અને મીઠો તાંટીયા નાખવા પણ ભાલું નીકળે નહીં અને આમ જેને કહેવાય જેમ જગદંબા હોય મિત્રો ચોટીલાના ડુંગરેથી ચંડમુંડને રોડવા માટે જેમ ચામુંડા ઉતરી હોય એવી તેથી લાગતી હતી મોકલસિંગ ગોહિલની દીકરી સોનબા બાવો અને આમ છૂટા વાળ થઈ ગયા છે અને ભાલાને માર્યો ભાલું મારીને બીજી હાથ સરણાક કરતી તરવારને કાઢી અને આમ જે ભવાની હોય ભાઈ

આટલી વાત આવી એટલે દીકરી બધુંય પામી ગઈ કે હવે આગળ શું થવાનું છે લગામ ખેંચી આમ ઘોડીની તા તો ઈશાર જ થઈ સુબાની એટલે ઘોડેને ફરતે ફરતા ઘોડા બીડા માંડ્યા આટા મારવા માંડ્યા ટેલો સુબો હાથી થી નીચે ઉતરી ગયો નજીક થોડોક આવો નાજની કયા બાત હે ક્યાં કમાલ કરી દીયા તુંને આવી પરાક્રમ બાઈ તો કે મારા જનાન ખાનામાં હોય તો હારી લાગે આયા હારી ન લાગે કોણ છો તારું નામ શું એટલે આમ જે ગાંડી ગીર ની માલિકો ગાળામાંથી સિંહણ જેમ ડણક મારે એમ ડણક મારીને એટલું ખાલી કીધું કે મારા નામ તારે શું કામ છે એમ કરીને લગામ આમ ઘોડીની કરી પણ ઘોડીની લગામ આમ જે કરી ત્યાં તો બધા આટો ચારે બાજુ મારી ગયા અને કીધું પકડ લો વરતકો વરતકો પકડ લો એટલી વાત સુબો એ જ્યાં કરી તો હળી કાઢીને હાથમાં તરવા લઈને એનો માણસ હતો એમ હળી કાઢીને પાસે ગયો અને આમ પકડવા માટે ગયો પણ વીજળી હળાવે જેમ નાગણ લબરકો મારે એમ ફરક કરતું માથા ને એ ઝાટકાનો તલવાર હાથમાં હતો એનો ઘા થયો

અને ઈ દ્રશ્યા પડવા મંડ્યા એટલે સુબા ને ખબર પડી ગઈ બીજા પામી ગયા કે પાસે નથી સુબા એ હાકલ કરી પકડલો પકડલો ક્યાં કરે પકડલો કીધું અને દીકરી સમજી ગઈ કે હવે ઊભો ન રહેવાય અને આમ લગામને આમ આંસકો મારી તાજણ ઘોડીને અને આમ કરીને આમ ઠપાટ મારી હોડી માથે પણ ઠપાટ મારતા ની હાડે તો હોરવી નીકળી ગઈ ધૂળની મિત્રો ડમરી ઉડી ગયું હતી તે અને દમરી ધૂળની ઉડી ગઈ પકડો મારો એ જાય હો જાય એ જાય હો જાય પણ જેમ પવનનો વિટોળો હામે પવન જેમ ગુલાલ ઉડે અને જે દેખાતું દેખાતું પવનમાં ઓગળી જાય એમ ઘોડલી ઓગળી ગઈ હો ભાઈ એ ઘોડલી ઓગળી ગઈ અને ખબર પડી કે તપાસ કરો કોણ છે અને અહીંયા પડાવ નાખી દ્યો ચિમાડામાં પડાવ નાખાઈ ગયો અને માણસોને મોકલ્યા કે કોણ હતું આખી જાણકારી આવી ગઈ ખબર પડી કે ગામધણી હેન્દરડાના ગામધણી મોકલસિંહની દીકરી એનું સોનબા છે એટલે તરત સંદેશો મોકલ્યો કે તમારી દીકરી છે એમને મારી યારે પરણાવો નકર યુદ્ધનો શિકાર કરો અને આ બાજુ મોકલસિંહ કીધું કે ક્ષત્રીસ છું રાજપૂત છું અને અઢારે વરણ મારા ગામમાં છે તો એ ગામના અઢારે વરણના લોકો છે જેની પાસે આંબેલા તરવારિયું લાકડીયું જે હથિયાર એ એક આખો ધીંગાણાનો વખત હતો અત્યારે હું ઘણી વાર કઉ જેને બહુ વેર વાળવાનું મન થાય ને એની હિમાળે હોય જાવ હા આપણા યુવાનો કાંઈ માથા આપે જ છે અટાણે દેશમાં બધા એક થવું પડશે તો આવું બધું કરી શકશું પણ આ એક વખત હતો પણ આ ખુમારીની વાત કરવાનું કારણ આની આ ખુમારી તમારે કોકને દાન કરવું હોય તો એ કાંઈ આવે રાતને દિલ તમારે કંઈક કરવું છે લાયકને દી તમારે ખૂબ જાગી અને સારું કામ કરવું તો એમાં આખું મારી વાતું કામ કરે એટલે અમે કરી છે મારી નાખવા માટે નહીં ઈ કર દો એટલે આયા ખબર પડી આખી અને 18 વર્ણ તૈયાર થઈ ગયું બાપુ અમે તમારી હારે થી ડાંગડા હાથમાં લઈ લીન તેથી ભરવાડો આવ્યા રબારીઓ આવ્યા આયરુત તલવારો ખેંચીને આવ્યા આ બાજુથી 18 વર્ણ હાતું ગામની માલિકો તૈયાર થઈ ગયા કે યુદ્ધ માટે તૈયાર થઈ હામાં હમાચાર દયો ટુકમાં વાત કરું તો હેંદરડાના પાદરમાં તેથી આખા ગામને ફરતા કાટા જાપાવમાં કાટા નાખી દીધા આડા ગાડા ગોઠવી દીધા અને મંડા જેને કહેવાય આ બાજુ થી સેન જે સુબા નું આતો જુનાણા સુબો હતો એની પાસે તો ઘણો સેન હોય એણે કીધું કે તમારી દીકરીઓ હાપી દયો નકર હું ગામને હળગાવી દઈશ અને ટુક લડાઈ થઈ ઠીંગાણું થોડું ચાલ્યું અને ફોંદરડા ના તે દી 18 વર્ણ ક્ષત્રિયો તો હતા પણ 18 વર્ણ તૂટી પડ્યા અને લડતા હતા છેલે બાદશાહના સુબો જે હતો એનો હુકમ છીટો પણ બંદૂક છૂટી ભાઈ ગમમમમમમ

દીકરી શું વાત કરે છે કે હા બાપુ મારે સુબા ને પરણી જવું છે સુબા ની કારણ કે આટલા યુવાનો આપણા ગામ બની જાય બધા હળગી જાય એટલું કીધું તો મારીને પડખે બાપ આવી ગયો દીકરી દીકરી આની આ તરવાર મને મારા પેટમાં નાખતા આવડે ને એની પેલા તારા પેટમાં કટાર મને મારતા આવડે હો હું હું ગોહિલ છું હું છત્રી છું અને તું મારી દીકરી છો મને ખબર છે કોઈ દી બને આ શું બોલે બાપુ તમારી દીકરી છે કે હા કે હું દીકરી છું એનો તમને છે કે કે હા તો દીકરો હોય મારો બાપ મોકલસિંહ હોય અને એની દીકરી સોનબા ઉપર જો ભરો હોય ને તો બાપ અહીં સુધી પૂછવા ન આવે ખબર પડી જ આવી જોઈએ સોનબા આવી વાત શું કામે કરી પણ આટલી વાતમાં બધી ખબર પડી ગઈ બાપુ કઈ દેવાય ને કેવો તમારી યારે લગ્ન કરવા અમારી દીકરી તૈયાર છે મિત્રો વધારે વાતો નહીં બાપ ને દીકરી ની આંખો એ વાત કરી લીધી હતી તેથી ઘણી વખત માણસ મૌન થઈ જાય તેથી આંખો વાત કરી લે છે જેને આંખો થી વાત થતી હોય એના માટે અમુકને તો તમે રાયડું નાખો તો કે મને સમજાણો નહીં એના માટે નથી આ એનું ચિંતાય ન કરવી તમે જો હારા કામ કરો ને એ બધા કરતા રહીજો તકલીફે પડશે ઘણું થાતે સોમાહાનો પેલો વરસાદ ધરતી માથે પડે અને ધરતી આમ આડા આવડા પાણી દોડવા માટે આઠ દી થાય ને એટલે ધરતીમાં વનસ્પતિ ને નવા પાન આવે ઝીણી વનસ્પતિ થી લઈ અને વડલા સુધી બધા કૂપળા ફૂટી જાય નવા પાન આવે તમે જોયો હશે એક ને નો આવે એક ને નો આવે કોને કેળા ને નો આવે કેળા ને પાન નો આવે તો આમાં વરસાદ નો કઈ વાંક ખરો બરાબર ગાયજો નહીં કરે આને બે પાન ફૂટત

બાપ દીકરી આંખ થી વાત કરી લીધી મિત્રો ઝવરચંદ મેઘાણી કે આ બધી વાતું છે ને માનુ ધાવણ જેમ બાળકને ગણ કરે ડોક્ટર એમ કે છ મહિના સુધી કાંઈ ન દેવું એવું આ ગણ કરી એટલે વાત કરી લીધી સુબાને કીધું ધોળી ધજા ઊંચી કરી સુબો તરત આવ્યો એટલે સુબાએ કીધું સુબાને કીધું શું કામે અમારા યુવાનોને આમ બધુકુની ગોળીએ મારો છો તો કે તારી દીકરી યારે લગ્ન કરવા છો કહો તો પૂરી વાત કરો ને અમારા સુધી ક્યાં વાત જ ભૂગી છે એ તો સારી વાત કહેવાય તમારા જેવો જુનાણા ના સુબા જેવો હોગો મળે તો અમારે બીજું જોઈ હું આટલી વાત કરી તા તો ઓલા ની ઊંચું અધર મંડ્યું થવા આ તો બહુ સારું કહેવાય લ્યો કે હકીકત કે હકીકત જ હોય ને એમાં બીજું થોડું હોય કઈ પણ અમારે થોડોક સમય લાગે અમારે અમારી રીતે અને એક શરત રાખવી પડે અમારી અમારા રીત રિવાજ પ્રમાણે તમારે વરરાજો તૈયાર થઈને ફરણવા આવવાનું છે અમારી સોનબાની કે કાંઈ વાંધો ને તમે કહો એ બધું મંજૂર છે મને અને નવો હોવો સુબો જુનાગઢમાં નિમેલો મમન બેગડાયને એને તો હાવ એમ થઈ ગયું કે હું હાવ બસ હવે મારે લગન થઈ જાય તો કે કેટલા જલ્દી કરો ક્યારે લગ્ન ના એટલે કે વાત બધી હાજી પણ સિંહસ્ત વર હાલે છે અત્યારે આ કોણે કાઢ્યું અઢાર વર્ષની દીકરી સોમબાઈ સોનબાઈ એને કીધું સોનબાઈએ કે બાપુ ને બાપુ એમને કહી દીવ અત્યારે સિંહસ્થ વર હાલે છે અને અમારી હિન્દુ પરંપરા પ્રમાણે સિંહસ્થ વર હાલતું હોય એમાં જો લગ્ન કરે ને આ વરહમાં તો એની ઈ કન્યા વિધવા થાય અને ઈ તમને બરાબર લાગશે નહીં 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 એછા તો નહીં હો શકતા હે મેરે તો અભી જાદા જીના હે અભી જાદી સાદીયા કરની હૈ તો એટલે કીધું કે તો આ વર્ષ આવવા દેવું પડે અમારે એવું આ બનેલી ઘટના કહું છું અમારે મારે એકવાર વાર આજે જવું પડશે અને આવું બધું કારણ કે તમારા જેવો મોટો પતિ મળે આવા આવો જુનાણાનો સુબો મળે તો અમારે તો અમારે ગંગાજીએ મારે જવું પડે આ તે ઘણું બધું એટલે એક વર્ષ કાંઈ વાંધો નહીં એક વર્ષ તો કલ ચલા જાય આ બની ઘટના આખી અને એણે કીધું કાંઈ વાંધો નહીં એક વર્ષની મુદત લીધી અને અહીંયા ગામમાં હવની રીતે પછી તો બધા જે કાંઈ દિનચર્યા છે એ પ્રમાણે સુબો જુનાગઢ હોય ગયો મિત્રો પણ જાવા ટાણે દસ હોના મોર દેતો ગયો કે હાલ લ્યો દહ હજાર હોનામર મારા તરફથી વાપરો એને તો કાંઈ અમદાવાદ થી મંગાવી લેવાનું હતું બધું હું બેગડા ને કયક જરૂર છે એ વખતે દહ હજાર એટલે અટાળના દહ કરોડ થાય એ દસ હજાર હોનામોર દેતો ગયો જ આવા ટાણે એટલે દીકરીએ સોનબાઈએ કીધું કે આ હોના રાખી લેવાને બાપુ વાપરવા નથી તો કે આ બેટા શું કેમ અને મિત્રો એ દીકરીએ શું કર્યું એને માણસોને બોલાવી આખો એક નકશો બનાવી અને તેદી હોંદરડા સેંદરડાના પાદરમાં આગે સીમમાં એક વાવ બનાવી છે કે આપણા આખા વિસ્તારને પાણી નથી એટલે પાણી પૂરું પડે એવી વાવ મારે બનાવી છે આ પૈસામાંથી અને આખું કામ શરૂ થયું આજુબાજુના કેટલા ગામમાંથી બધાને બોલાવ્યા મજૂર બોલાવ્યા આખા ગામને કીધું વળગી જાઓ દસ હજાર રૂપિયા વાપરી નાખા વાડીમાં અને પછી બાપને પણ ખબર ન પડે એમ તેદી એ ગોહિલની દીકરી એ સોનબાઈએ એક માણસને જુનાગઢ સુબા પાસે મોકલ્યો અને એને કીધું કાગળ લઈને વાહક આવ્યો છે અને માણસો મળ્યા કીધું શું સંદેશો છે તો કે ક્યાંથી આવ્યા છે તો કે સેન્દરડા થી આવ્યા છે મોકલસી બાપુ ને ત્યાં ત્યાં તો સુબા ને મોજ ના તોરા છૂટી ગયા જલ્દી ઇધર આવ ક્યાં સંદેશ હે અમારે સસુરાલ છે ક્યાં સંદેશ આયા હે મોજ તોરા છૂટી ગયા એટલે કે આલિયો કાગળ આમ જોયું હતું એને ઉર્દુ સિવાય બીજું આવડતું ન તો કે તું પડો તો આદમી આવ્યો તો એણે કીધું કે અમારા દીકરી બા નો કાગળ છે અચ્છા પઢીએ પઢીએ અમારી નાજની ને કાગળ ભેજા ભેજા હે સંદેશ ભેજા હે ક્યાં લિખા હે તો કે લખ્યું છે કે હરદુવાર જાત્રા એ જવું છે ને વી હજાર હોના મોરની જરૂર છે અમારે તો નાના ગામ જણીએ અમારા બાપુ અને આવડા મોટા જે સામે લગ્ન થતા હોય રજુઆત તો અમારે આ બધું થાય તો એટલું બધું અમારી પાસે હોય નહીં

દીકરી ક્ષત્રી ની દીકરી અરે કેમ લગ્ન કરાય તને ખબર પડે સુબો બહુ થઈ ગયો હોય આવતો તારી કેમ ખબર પડે પણ તો માથે માથે રેમંડ ગઈ કે તે કર્યો છે અમે દગો નથી કર્યો ને અમે તારું ગામ ભાંગવા નહોતા આવ્યા દગો તો તું કરતો તો તારી સતા વાપરીને પણ તા તો એ તો દુર્દમંગળ ફોજ લઈને જુનાગઢ થી નીકળ્યો મિત્રો ટૂંકમાં વાત કરું અને નીકળ્યો એ ખબર પડી આથી તાજા ખબર બધા મળી હતા

પેરો લાગી ગયેલો અને એમાં રાતે સુબો તંબુમાં હોઈ ગયો છે એના બધી હોઈ ગઈ ફરતી પેરા જે રાખતા હતા આમ જોવા પૂરતી હોય બીજા તો આ બાજુમાં હોતા હોય એવું થાય તો બધાને જગાડવાના એમ આખા ગામ ફરતો પેરો લાગ્યો હતો અને એમાં બીજી સાવણી એક બાજુ હોતી હતી એમાં રાતના ઓસિંતાના દેકારા પડકારા થયા એટલે સુબાને ખબર પડી કંઈક બન્યું છે અને તરવરિયા યુવાનો અઢારે વર્ણના જેના હાથમાં ડાંગડા લાકડીઓ તરવારું સરિયું જે હાથમાં આવતું હતું લઈને ટાટક્યા બાયું હોત દીકરીઓ હોત હાથમાં હથિયારો લઈને જતી ખાબકી ગયું હતું હવે ક્યાંથી આવ્યું એ તમને છેલ્લે ખબર પડશે ગામ ફરતો આખો પેરો છે તો ગામ બહાર નીકળે કેમ કોઈ છેલ્લે તમને ખ્યાલ આવશે અને એમાં સાદકી પીડા મીડા મારવા મારો મારો એ જાય બો જાય મારો એ અંધારામાં મસાલું ઠરતીયું જાય માદમીઓ મરતા જાય બટાબટી બોલતી જાય થોડીક વાર કલાક દોઢ કલાક આવું બધું આવેલું કોઈ હાથમાં આવ્યું નહીં ક્યાંક ક્યાંક મેળ આવ્યો અને સામે વાળા અમુક યુવાનો અમુક દીકરીઓ કાયમ આવ્યા અને પાછા અદ્રશ્ય ક્યાં થઈ ગયા કોઈને ખબર નહીં હાથમાં મસાલો લઈ લઈને ગામ ફરતા હાડિયું કાઢે ગામમાં હાડિયું કાઢે ખોપો પડી ગયો અને ગોથે છે હું પછી તો આખી રાત સુબોય હૂતો તો નહીં અને ચારે બાજુ બધા

આજુબાજુમાં ગોતે છે આમ ધખી ગયો છે આખો પણ શું કરવું એ ગોતતા ગોતા બધું કરતા રહ્યા બીજે દી રાત થઈ બીજે દી રાત થઈ અને ત્યાં પડાવ પડ્યો તો બીજે દી રાતમાં એની ઘટના બેની હોળી અડધા કપાઈ ગયા અને અડધા આમ ભાગે ને અડધા આમ ભાગે હવે નવો સુબો બનેલો અને આવડું મોટું આબરું હવે ભાગી જાય તો એને મેળ ન આવે તો હવે જાવું ક્યાં ને આવડું નાનું એવું ગામ મને મારી નાખે તો તો ગજબ કહેવાય ને મને હરવી દે તો ગજબ કહેવાય ને તો મારે પાછું નથી જાવું બીજી રાત બીજા દિવસે ગોતાણ કરી આજુબાજુના ગામમાં તપાસ કરી કોઈ ક્યાંય જળતું નથી વળી ત્રીજી રાત થઈ અને શેલી સેના જે બચી હતી મિત્રો અને ત્રીજી રાતે અઠાણ સુધી દીકરી છે એ છેતી છેતી બીજાને મારી જાતી થી બાપ મોકલસી અને અઠારે વર્ણના યુવાનો પણ ત્રીજી રાતે તેથી હાથમાં બેટમાં ડબલ કટાર નાખી ફેટ વાળી અઠાર વર્ષ ઓગણીસ વર્ષની રાજપૂતની દીકરી તેદી હાથમાં ભાલું એક હાથમાં તરવાર લઈ અને મોકલસીને કીધું તું બાપુ હવે તમને ખબર પડશે કે આ તમારી દીકરી શું છે સોનલબા શું છે અને ક્ષત્રિયાણીને શિયળને કેમ સ્પર્શ કરી શકાય અને રાજમાં ત્રાજકાલ બાકા જીક બોલાવી દીધી અને જાગી ગયા પણ તંબુને જેની કહેવાય ચીરી પોતાની તાજણ ઘોડીને નાખી અને તંબુ ની માથે થી ત્રાટકી ને ફરડાક કરતા તલવારના ચાટકાથી તંબુને ચીરી અને પોતાના હાથમાં ભાલુ હતું એ ફરડાક કરતો ભાલુ જેમ ખેતર માલિકોર માલિકો સુવર ને ધરબો હતો એમ ન્યા એ પાથરેલા આ પોતાનો હૂતેલો જે હતો પોતાનો પલંગ સારે એન પલંગની હારવાર હોહરો ધરતીની માથે ભાલું મારી ધરબી દીધો અને તેદી મસાલ બાજુમાં જગતી હતી એ મસાલને અંજવાળે આમ આખું બહાર નીકળી ગઈ તેથી સુબાની અને તેદી દી કીધું તું કે ઓલા સુવરને માર્યો ને ઈ તો હજી જનાવર કહેવાય એના ઉપર મને દયા આવતી હતી તારા ઉપર મને દયા ન હોય બીજી કટાર કાઢી અને તારણા કરતી છાતીમાં પોરવી દીધી સુબાના રામ રમી ગયા સુબાના રામ રમ્યા એટલે બીજી સેના મીઢી ભાગવા અને આને કીધું આ સોનબાઈએ કે આને લેતા જાઓ આને અમારે ક્યાં હાચવું અને એની લાશની તેથી ઉપાડી ગયા હતા એક નાનકડા શેદરડા ગામની માલિકોર અઢાર ઓગણી વર્ષની દીકરીએ સુબાના રૂપિયાથી પહેલાં દસ હજાર અને પાછા પચીસ હજાર એટલે એ પાંત્રીસ હજાર રૂપિયા જેટલો જે થાય અઢારના પાંત્રીસ કરોડ થાય એટલો ખર્ચો કરી અને તેની વ્યવસ્થા તો કરી એક બાજુ ભોયરું ગાળ્યું અને અંદર મોટું આખું જેમ ગામ નાનકડું જાય એટલી અંદર વ્યવસ્થા કરી હતી અને આખા ગામને એ સોનબાઈ તેની ભોયરામાં હગીર્યું હતું અને રાતમાં આવી હુમલો કરી અને પાછા ભોયરામાં વયા જતા હતા મેં વાંચ્યું છે આજે જ હું વાંચતો હતો કે ઈ જ્યાં વાવ હતી ત્યાં જે વાવ નામનું ગામ વસ્યું છે અને એ સેદરડા અને એ વાવની બાજુમાં એ હિમાળામાં આજ પણ એ જગદંબા છે એની નિશાની છે અને એ તેથી સુબાને મારી નાખ્યો સુબો ભાગી ગયો પછી એને બેગડાને કીધું કે સુવરનો શિકાર કરવામાં લગાડી દીધું મૃત્યુ થયું છે નકર ભૂંડા લાગે એના માણસોએ કાંઈ કીધું નહીં ગામ બરાબર બધાયને શાંતિ થઈ ગઈ અને મિત્રો આખી જિંદગી જીવ્યા ને ત્યાં સુધી સાઠ સિત્તેર વર્ષની ઉંમર સુધી એ સોનબા ગોહિલની દીકરી મોકલશે ગોહિલની દીકરી જીવ્યા પણ જીવ્યા ત્યાં સુધી મા ખોડિયારનો અને પરમાત્માનું ભજન કર્યું પછી લગ્ન નહોતા કર્યા આજ પણ એ સતી બેઠી છે આ દેશની દીકરીઓ કરી શકે સુબાના રૂપિયાએ બધું આખા ગામને યુદ્ધ કરે એવી વ્યવસ્થા પાણીની વાય પણ ગાળી દીધી મારા દેશની